તો મિત્રો, અત્યારે જે મોસ્ટલી રિચાર્જ પ્લાન આવે છે એ સૌથી સસ્તું પ્લાન છે એ માત્ર દોઢ જીબીનું છે અને મોસ્ટલી લોકો જે દોઢ જીબીવાળો પ્લાન કરાવે છે, બટ એમનું જે દોઢ જીબી નેટ છે એ મતલબ બપોર પહેલાં જ પૂરું થઈ જતું હોય છે, મતલબ થોડીક વારમાં જ પૂરું થઈ જતું હોય છે અને પછી તેમને આખો દિવસ તકલીફ પડતી હોય છે. આખો દિવસ કોઈ જરૂરી એવું કામ હોય એ અટકી જતું હોય છે, કેમ કે નેટ પૂરું થઈ જાય એટલે પછી તમારું જે ડેટા કનેક્શન છે એ બંધ થઈ જતું હોય છે અને તમારું જે કોઈ પણ કામ છે એ અટકી જતું હોય છે. તો ખાસ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં તમને એક ખાસ પાંચ એવી સેટિંગ્સ કહીશ જે તમને તમારા ફોનમાં એકદમ કરી દેશો ને તો તમારું જે દોઢ જીબી નેટ છે એ તમારું પૂરું થવાનું નામ નહીં લે. તમારું જે દોઢ જીબી નેટ છે એ લગભગ આખો દિવસ સુધી ચાલશે. તમે આખો દિવસ દોઢ જીબી નેટ યુઝ કરશો તો પણ તમારું નેટ છે એ ખતમ નહીં થાય. તો ખાસ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો ફટાફટ વિડીયો શરૂ કરીએ. બટ મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી વિડીયોને લાઇક ન કરી હોય તો નીચે લાઇકનું બટન છે એની ઉપર ક્લિક કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, તમારે જવાનું છે તમારા ફોનના પ્લે સ્ટોરમાં. સૌથી પહેલું સેટિંગ તમારે કરવાનું છે પ્લે સ્ટોર એપમાં. તમારું જે નેટ ઓછું હાલતું હોય તો તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને સૌથી ઉપર તમને એક લોગોનું આઇકોન છે, તમારે લોગોનું જાજુ આની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા એક ઓપ્શન મળશે સેટિંગ નામનું. સેટિંગ નામ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. સેટિંગ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળશે, જનરલ, નેટવર્ક પ્રિફરન્સ, પરફેક્ટ ને ઘણા બધા ઓપ્શન આવશે, પરચેસ વેરિફિકેશનવાળું. તો તમારે આમાં એક ઓપ્શન છે નેટવર્ક પ્રિફરન્સનું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. નેટવર્ક પ્રિફરન્સ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. અહીંયા એક વચ્ચે એક ઓપ્શન છે, જોઈ શકો છો, ઓટો અપડેટ એપ્સવાળું, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ઓટો અપડેટ એપ ઉપર ક્લિક કરશું એટલે આપણે અહીંયા એક ઓપ્શન છે don't auto update app, તો તમારે don't auto update app ઉપર ક્લિક કરી દેવાનું છે અને ઓકે કરી દેવાનું છે. આનાથી મિત્રો શું થશે કે તમારા ફોનમાં જો કોઈ એપ્સ વગેરે હોય એ બધામાં કાયમથી કાયમ અપડેટ આવતા રહેતા હોય છે, કાયમથી કાયમ નવું નવું ફીચર્સ વગેરે નવું નવું અપડેટ કંપની કાઢતી રહેતી હોય છે. બટ જ્યારે તમે આ ઓપ્શન ચાલુ રાખો છો ને તો તમારી જે એપ્લિકેશન છે ઓટોમેટિક અપડેટ થતી રહે છે. ડેલી ડેલી અપડેટ થયા રાખે ને તો તમારું નેટ છે એકદમ ખેંચી લેતી હોય છે, એકદમ નેટ બધું ખતમ કરી દેતી હોય છે. તો બટ જો તમે don't auto update કરી દેશો ને તો આ જે પ્રક્રિયા છે એ બંધ થઈ જશે. હવે આપણે આનાથી બહાર નીકળી જશે. આનું કામ આપણે પૂરું, પ્લે સ્ટોરનું કામ કમ્પ્લીટ. હવે આપણે શું કરવાનું છે, હવે આપણે જોવાનું છે આપણે સૌથી વધારે આપણા ફોનમાં કઈ એપ યુઝ થાય, તો કે આપણે ફેસબુક એપ વધારે યુઝ થતી હોય છે મોસ્ટલી ફોન્સમાં. તો ફેસબુક ઓપન કરવાનું છે. હવે શું કરવાનું છે, આ ત્રણ લાઇન જેવું છે અહીંયા આ સાઈડ, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારે જે સેટિંગનો આઇકન છે સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગમાં જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. નીચેની સાઈડ સ્ક્રોલિંગ કરવાનું છે અને અહીં એક ઓપ્શન છે મીડિયાવાળું, મીડિયાવાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. મીડિયાવાળામાં ક્લિક કરી દેવાનું છે. તો મીડિયાવાળામાં જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. અહીં એક ઓપ્શન છે ડેટા સેવરનું, એને ઓન કરી દેવાનું છે. અને આમાં પણ બધું છે, જોઈ શકો છો.
Reduce three D photo motion એને ઓન કરી દેવાનું છે. વીડિયો સ્ટાર્ટ વિથ સાઉન્ડ્સ, અહીંયા એક ઓપ્શન છે ઓટો પ્લેનું, એને પણ આપણે નેવર ઓટો પ્લે કરી દેવાનું છે. એટલે જેથી કરીને તમે જ્યારે ફેસબુકમાં કોઈ ચાલુ કરશો, દાખલા તરીકે આ ઓટોમેટિક આપણે વિડીયો ઉપર ક્લિક કરીએ તો ઓટોમેટિક વિડીયો પ્લે થઈ જતો હોય છે. બટ આપણે જે રીતે આ ઓપ્શન બંધ કરશું તો ઓટોમેટિક પ્લે નહીં થઈ. જોઈ શકો છો, કોઈ પણ વિડીયો ઓટોમેટિક પ્લે નહીં થાય. જ્યારે હું આની ઉપર ક્લિક કરીશ ને તો જ આ વિડીયો પ્લે થશે, નહીંતર આ વિડીયો પ્લે નહીં થાય. તો આનાથી પણ ઘણું બધું નેટ ખર્ચ થતું હોય છે, કારણ કે ઓટોમેટિક પ્લે થવા માંડે તો એ વિડીયોને જેટલું નેટની જરૂર હોય એટલી નેટ એ ખેંચી લેતું હોય છે. એટલે આપણું જે દોઢ જીબી નેટ છે જલ્દી ખતમ કરી દેશે આ વિડીયો. તમે ખબર પડીને આમ કેટલી વાર તમે સ્ક્રોલ કરશો ને ઘણા બધા વિડીયો ઓટોમેટિક ચાલુ થઈ જાય છે, તમારે ન જોવો હોય છતાં પણ ચાલુ થઈ જતો હોય છે. એટલે હવે તમારે જ્યારે પણ કોઈ વિડીયો જોવો હોય તો તમારે જસ્ટ એની ઉપર ક્લિક કરી દેવાનું છે અને એટલે વિડીયો ચાલુ થઈ જશે, એટલે એટલું જ નેટ ખર્ચ થશે. હવે પછી તમારે જવાનું છે વોટ્સઅપમાં. વોટ્સઅપમાં જવાનું છે અને વોટ્સઅપમાં જઈ અને તમારે ફરીથી જે આ ત્રણ લાઈન ઉપર ક્લિક કરવાનું છે અને સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જશો એટલે તમારી જે પ્રોફાઇલ છે એ ઓપન થઈ જશે. અને હવે તમારે શું કરવાનું છે, અહીંયા એક ઓપ્શન છે સ્ટોરેજ એન્ડ ડાટાવાળું, જો આ રહ્યું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. સ્ટોરેજ એન્ડ ડાટા ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન છે use less data for calls, એને ઓન કરી દેવાનું છે. ઓન કરી અને તમારું જે કોલ્સ છે, તમે વોટ્સઅપથી કોઈ કોલ કરતા હોય તો એમાં જે નેટ છે એ ઓછું ખર્ચ થતું હોય છે, એની ક્વોલિટી ડાઉન થઈ જતી હોય છે. હવે અહીંયા જોઈ શકો છો એક ઓપ્શન છે મીડિયા અપલોડ ક્વોલિટી, એટલે તમે જે ફોટો છે તો વિડીયોઝ કોઈને મોકલો છો તો એના માટે ક્વોલિટી કઈ છે, તો એના માટે તમારે સ્ટાન્ડર્ડ હોય તો સ્ટાન્ડર્ડ રહેવા દેવાનું છે. બટ જો એચડી હોય તો એચડીમાંથી તમારે સ્ટાન્ડર્ડમાં કન્વર્ટ કરી દેવાનું છે. અને નીચે તેનો ઓપ્શન છે, જોઈ શકો છો વેન યુઝિંગ મોબાઈલ ડાટા, એટલે કે તમે જ્યારે મોબાઈલ ડાટાનો ઉપયોગ કરતા હોય, ફોન નેટનો ઉપયોગ કરતા હોય ત્યારે કઈ ડાઉનલોડ થઈ જતો. આ આ બધા તમારામાં ટીક હશે કદાચ, તો તમારે આ બધાને અનટીક કરી દેવાનું છે, જેથી કરીને વોટ્સઅપમાં કોઈ તમને ફાઇલ મોકલશે તો એ ઓટોમેટિક ડાઉનલોડ ન થાય. ઘણીવાર તમે જોયું છે વોટ્સઅપમાં કોઈ આપણે ફાઇલ મોકલે, આપણે ડાઉનલોડ પણ ના કરી હોય અને ઓટોમેટિક રીતે એ આપણા ફોનમાં ડાઉનલોડ થઈ જતી હોય છે. તો એનું કારણ આ છે. આ સેટિંગ તમે બંધ કરી દેશો એટલે તમારો જે ઓટોમેટિક ડાઉનલોડ છે એ બંધ થઈ જશે, તમારું ઓટોમેટિક ડાઉનલોડ નહીં થાય. તો આનાથી પણ ઘણો બધો ફાયદો થઈ શકે છે. ત્યારબાદ બહાર નીકળી જવાનું છે. હવે આપણે જવાનું છે ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામમાં આપણે બહુ ઉપયોગ કરતા હોઈએ છીએ. આ બધા જ બધા જ એપમાં તમારે કરી દેવાનું છે, બધા એપમાં સેમ સેટિંગ છે. આમાં પણ સેટિંગમાં જવાનું, ત્રણ લાઈન ઉપર ક્લિક કરવાનું અને આમાં તમારે જવાનું છે. અહીંયાથી તમારે એક ઓપ્શન હશે, ક્યાં ગયું હું તમને બતાવી દઉં, data quality and media, data usage and media quality. તો આને પણ તમારે ડેટા સેવર ઓન કરી દેવાનું છે અને આ હાઈ રેઝોલ્યુશન મીડિયાને નેવર કરી દેવાનું છે, જેનાથી પણ તમે જે વિડીયો અપલોડ કરો છો અથવા જે વિડીયો જોવો છો એ પણ ઓછું નેટ ખર્ચ કરશે, તો એનાથી પણ ઘણો ફાયદો થઈ શકે છે. હવે આવે છે મેઇન સેટિંગ. હવે આપણે શું કરવાનું છે, હવે આપણે જવાનું છે સેટિંગ્સમાં. સેટિંગ્સમાં જઈ અને અહીં તમને એક ઓપ્શન મળશે ડેટાવાળો, અથવા તો તમને જ્યાં કનેક્શનના નામથી પણ હશે, ડાટાના નામથી પણ હશે. તમારે આ ડાટા યુસેજવાળો ઓપ્શન છે એને ગોતી લેવાનું છે. તમારે એ ન મળે તો સર્ચ કરી શકો છો. ત્યારબાદ શું કરવાનું છે, અહીંયા એક ઓપ્શન છે અલાઉ નેટવર્ક્સ ફોર એપ્સ, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોનની બધી એપ્લિકેશન્સ આવી જશે. અહીં તમારે શું કરવાનું છે, તમારે નેટ ઓફ કરી શકો છો. દાખલા તરીકે આ એમ્પિયર છે એ હું યુઝ નથી કરતો, તો મારે શું કરવાનું, તો આને આપણે મોબાઈલ ડેટા ઓનલી કરી દઈએ એટલે આ મોબાઈલ ડેટા ઉપર જ ચાલશે, આપણે વાઈફાઈ ઉપર નહીં ચાલે. અને વાઈફાઈ ઓનલી કરી દઈએ એટલે આપણે જ્યારે પણ મોબાઈલ ડેટા હોય ત્યારે આ એપ્લિકેશન છે એ ડાટા યુઝ નહીં કરે અને ડાટા યુસેજ બ્લોક થઈ જશે. તો આને તમે કરી શકો છો. તો મિત્રો, કાંઈક આ રીતનું તમે બધા જ એપ્લિકેશન કરી શકો છો. હું બધાનું કરી દઉં છું. ત્યારબાદ સેમ સેટિંગ તમારે કરવાનું છે ડાટા યુસેજવાળામાં. જોઈ શકો છો, આ ડાટા યુસેજ નામનું ઓપ્શન છે, આમાં જવાનું છે ને આમાં સેટિંગ થોડી અલગ છે મિત્રો. આમાં મોબાઈલ ડેટામાં આપણે સેટિંગ કરી શકીએ છીએ. દાખલા તરીકે જોઈ શકો છો, યુટ્યુબ મારું છે, નેટ બહુ જાજુ ખર્ચ કરે, જોઈ શકો છો દસ જીબી નેટ મારું યુટ્યુબ જ ખર્ચ કરી દે છે. તો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. શું કરવાનું છે? અલાઉ બેકગ્રાઉન્ડ ડાટા યુસેજ. તો આ જે બટન છે એને ઓફ કરી દેવાનું છે, એટલે જે બેકગ્રાઉન્ડમાં જે ડાટા ખર્ચ થતું હોય છે ઓટોમેટિક રીતે એ આપણું બંધ થઈ જશે અને ફાલતુ ડેટા ખર્ચ નહીં કરે, જેટલો આપણે યુઝ કરીશું એટલું જ કરશે. તો ઇન્સ્ટાગ્રામને આપણે બંધ કરી દઈએ. આપણે બધી જ એપ જેટલી આપણા ફોનમાં છે બધીને આપણે આવી રીતે કરી દેવાનું છે. જોઈ શકો છો, ફેસબુક છે, તો આ બધી જ એપને આપણે બંધ કરી દેવાનું છે. તો આવી રીતે તમે બંધ કરી શકો છો. તો આનાથી પણ તમારો જે ફાયદો છે ઘણો થઈ જશે. તો ગાઈસ, આ હતા અમુક સેટિંગ્સ છે જેનાથી તમારા જે મોબાઈલ ડાટા છે એ બચવાની શક્યતા વધી જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીં આવતા રહે છે. તો thank you for watching, bye bye.